તારા મામા મારે પદમાલ કહેજો. ઓહો.
બનિયા પાસે વરસના બાળ, મારે જાવું અજમલને દરબાર.
હે બનિયા પાસે વરસના બાળ, મારે જવું અજમલ રે દરબાર.
પિતા અજમલ રાયના બાળ, મારે જાવું અજમલને દરબાર.
હે પિતા અજમલ રાયના બાળ, મારે જવું અજમલ રે દરબાર.
બનિયા પાસે વરસના બાળ, મારે જાવું અજમલને દરબાર.
હે બનિયા પાસે વરસના બાળ, મારે જવું અજમલ ને દરબાર.
માતા મીનળ દેવના બાળ, મારે જાવું અજમલને દરબાર.
હે માતા મીનળ દેવના બાળ, મારે જવું અજમલ ને દરબાર.
બનિયા પાસે વરસના બાળ, મારે જાવું અજમલને દરબાર.
હે બનિયા પાસે વરસના બાળ, મારે જવું અજમલ ને દરબાર.
બેની સગુણાના વીર, મારે જાવું અજમલને દરબાર.
હે બેની સગુણાના વીર, મારે જવું અજમલ ને દરબાર.
બનિયા પાસે વરસના બાળ, મારે જાવું અજમલને દરબાર.
હે બનિયા પાસે વરસના બાળ, મારે જવું અજમલ ને દરબાર.
વીરા વીરમદેવના વીર, મારે જાવું અજમલને દરબાર.
હે વીરા વીર દેવના વીર, મારે જવું અજમલ ને દરબાર.
એ બાલિયા પાંચે વરસના બાળ, મારે જવું અજમલને દરબાર.
રામદેવ વીરમદેવ ઉતરા
એવા રામદેવ રામદેવ ઉતર્યા વડલા હેઠ.
એવો વડલો આવી રે સાસા
હે એવો વડલો રે વરસ્યો રે સાસા.
એનાથી તે બંને ભાઈ ગણ ગણ મેલી
હે નાતી તે બંને ભાઈએ ગણ ગણ મેલી લોટ જો.
એવા આવીને ઉતારે ગાયું ગોતરે.
હે માયા વીને મારે ગાયું
બકા હવે હાથ લઈ લે, હું થાકી ગયો.
એવા ગાયું ના ગોવાળ તમે સોનારા વીર.
એવો મારે
હે એવો મારા ગણ રે કરણ છે.
એવા ભમરિયા બા તમે તો
એવા ભમરિયા બાળવાળા તમે સો મારા વીર.
એવો મારા ગણો બતાવું રે.
એ કાદરની કરણી હારી તું સો મારી બેન જો. હે મારા
લાલે જવાના તમે તો મારા વીર.
હે એવા લાલી લાલ તમે સો મારા વીર.
એવો માર્ગડો બતાવું પોકરણ શેર.
હે એવો મારા ગણ રે કરણ છે.
ડાબો માર્ગ કવિરાજ દ્વારકામાં જાય તો.
હે એવો ડાબો મારા કવિરા દ્વારકામાં જાય.
એવો જમણે માર્ગ રે પોકરણ શેરનો.
હે એવો
અરે
હેવી સેવામાં કઈ બીજા નવ નવ માસ હોજી રે હો સેવામાં.
હા, હરુભુજી આવ્યા હો.
ઓહો, અહીંયા બહુ તડકો થઈ ગયો, તો લાય આ વટલાના સાયડા હેઠે બકરાને પૂરો દઉં, હું પણ બટકો રોટલો ખાઈ લઉં અને પ્રભુનું ભજન કરી ખાઈ લઉં અને પ્રભુનું ભજન કરી.
ઓય બીજા ને તો બેજા. ઓય ઓય સા ઢોળાવ છે.
મારી કાઠિયાવાડમાં કોક દી કોક દી મન ભૂલો પડને ભગવાન, પડને ભગવાન, પણ મારો તને મોંઘેરો મહેમાન, મોંઘેરો મહેમાન. અરે રે તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા, ભૂલાવી દઉં શામળા. આ તો ખડ પાણીને ખાખરા ખાખરા અન પાટાનો નહીં પાર પાણ વગર દીવે વાળું કરે. અરે રે મારો ભોળો ઈ ફરવા ઈ ફરવા.
અને હાથમાં ધર જ્યોતિ ધર જ્યોતિ હરજી વારે આવજો. હે તમે પોકરણ ગઢના. મારા રામે રામે ઘોડો પલાંડિયો રે અન કાઢ્યો દેવળ બા, પણ જેના ચાંદો સૂરજ જેના બે ઘડા, અરે ઓલો લીલુડે ઘોડલે સવાર ઘોડલે સવાર.
તમારે પાસે ખાવાનું હોય તો ખાવાનું આપો,
અરે બટકો રોટલો હતો એ પણ મેં જમ્યો છો હમણે. હવે જોઈ મારા પાકડા બકરાને ખવડાવ્યું.
તો પાણી પાવ.
પાણી પણ મારી બંબલીમાં થોડું હતું, એ પાણી પીધું અને હજુ મારા બકરાને આપ્યું.
તમારા બકરાનું દૂધ પાવ.
અરે બાળક, બકરા પાકડા સહી દૂધ ન આપે.
તો જોવો,
બકરા પાકડા સહી દૂધ ન આપે બાળક.
એટલે વડલે એક બકરી બકરી દૂધ બતાવી છે.
ચાલ આ બાળકને કેવા પ્રમાણે લાય બકરા. એ પાકડિયા બકરા ધોવે ભાટી હરજી, પાકડિયા બકરા ધોવે રે. શેડમ શેડું ફોડે ભાટી હરજી, શેડમ શેડું ફોડે રે. હૈયે હરખનો માય ભાટી હરજી, હૈયે હરખનો માય
ક્યાં? હા તો વયા
આ બાળક કોઈ ચમત્કારી હોય એવું લાગે છે, જે હોય તે લાય પેલા દૂધડા પાઈ દો.
આય ચલો તને કે ડોફા કે જોયું નથી. તું આવ્યો એટલે હું પાછો વયો. માવો એટલે
લો બાળક, આ દૂધડા પીવો.
પૂરો ક્યાં
હવે તમે પીવો.
અરે હજી એક ઘૂંટડો ન પીવો તો મારા પાકડા બકરાના આમ છે.
બને ને ચોર
હાસુ છે, હાસુ છે.
હવે તમે પીવો.
હજી એક ઘૂંટડો ન પીવો તો આ હરજી ભાટીના આમ.
પી લે, પી લે, હાલો.
હું પી લે.
હવે તમે ન પીવો તો મારા હમ છે.
અરે પી લે, પી લે.
બહુ સારું.
હે ખાવ.
આયા આ નિલેશ.
બોલ બોલ નો કહેતી નો, બોલ બોલ નો કહેતી નો.
કોણ બાળક ક્યાંથી આવ્યા? એ કોણ બાળક ક્યાંથી આવ્યા, ક્યાં જવાના? કોણ છો તારા માત પિતાને શું તમારું નામ બતાવો, શું તમારું નામ બતાવો?
દ્વારકાથી આવું છું ને પાટણગઢ જાઉં છું. પિતા અજમલરાય છે ને માતા મીનળ દેવ છે. વીરા વિરમદેવ છે ને રમ્ય મારું નામ છે.
આજે દર્શન થયા રે દીનાનાથ રે, હૈયે મને હરખનો માય, દર્શન થયા રે દીનાનાથ રે. અરે પ્રભુ, આ વેરાણ વગડાની અંદર આજ મને તમે દર્શન દીધા. પ્રભુ, મારી ઝૂંપડીએ પધારો, મારી ઝૂંપડી પાવન કરો.
અરે નહીં નહીં ગોળ ભાઈ, મારા અવતાર ધારણ લેવાનો સમય થાય છે તો મને ખુશી ખુશી જવાની રજા આપો.
અરે પ્રભુ, હજી તો તમે મને મળ્યા છો અને રજામાં મજા નહીં. પ્રભુ, મારી ઝૂંપડી એક ફેર પાવન કરો. એ એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડી. એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
આવો ફોન કરો.
મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. ટાઢા તે ટુકડા હોય આજ રામા મારી ઝૂંપડીએ. ટાઢા તે ટુકડા હોય આજ વાલા મારી ઝૂંપડીએ. એક વાર આવો રામા પીર, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
પરણીયોને પરણું તો પરણાવું રે, હરજી પાટી તમે પરણીયોને. આગળ આવે છે કળિયુગ રે, હરજી પાટી તમે પરણીયોને.
જો તારો ભાઈ.
બનીને જાવું પાંચ વરસના બાળ, મારે જાવું અજમલને દરબાર. મારે જાવું અજમલને
એ માતા
પરથમ પરસો પુરાય, પરથમ પરસો પુરાય, કુમા કુમ પગલી રે રામે પાડ,
હું થાય માઇક આવે કેજી.
એવામાં કઈ વિધા નવ નવ હોજી રે હો માં નવ નવ માં સતીને પારણીએ આવીને કુંવર પોઢિયા હોજી.
લાલને કંકુ જય જય ભગવાન રામદેવજી મહારાજનો જન્મ થઈ ચુક્યો છે, તો ભાઈઓ તથા બહેનો પગમાં જેને કોઈ સંપલ પહેર્યા હોય સંપલ કાઢી અને બેસજો અને પાછળથી બધા તાળીઓ પાડી અને બોલજો. પેર બાપા આવે રામા પેર ઢાંકણ કુંડા ગામમાં આવે રામા પેર. પેર આવે રામા પેર બાપા આવે રામા પેર રણુજાની શેરીઓમાં આવે રામા પેર. ફૂલડાયું રે રે બાપા ફૂલડાયું રે ઢાંકણ કુંડા ગામમાં આવે રામા પેર.
એ ફૂલડાયું રે બાપા, ફૂલડાયું રે ઢાંકણકુંડા ગામમાં આવે રામા પીર. તાળીઓ પાડો બધા. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, ઢાંકણકુંડા ગામમાં આવે રામા પીર. ગુલાલ ઉડે રે બાપા, ગુલાલ ઉડે, ઢાંકણકુંડા ગામમાં આવે રામા પીર. ગુલાલ ઉડે રે ગુલાલ ઉડે રે બાપા, ગુલાલ ઉડે, ઢાંકણકુંડા ગામમાં આવે રામા પીર. આવે રામા પીર બાપા, આવે રામા પીર, ઢાંકણકુંડા ગામમાં આવે રામા પીર. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ બાબા તેરે મહેલો મે. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ બાબા તેરે મહેલો મે. ઉડે રે ગુલાલ બાબા તેરે લીલો રે ઘોડલે હાથમાં ભાલો રે, લીલો રે ઘોડલે હાથમાં ભાલો રે. બાબા તેરે મહેલો મે. બાબા નકળંગનાથ બાબા તેરે મહેલો મે. આવે રામા પીર બાપા, આવે રામા પીર, ઢાંકણકુંડા ગામમાં આવે રામા પીર.
રામદેવજી મહારાજ કી, અલખ ધણીનાથ કી, રામચંદ્ર ભગવાન કી, સર્વ ગામ દેવતા કી નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ.
રે પિતાને હરખન માયવાન રામદે સોના પારણીએ ઝૂલો રે. રે પિતા અજમલ રાય ઝુલાવે બેટા રામદે સોના પારણીએ ઝૂલો રે.